નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. આજે શ્રદ્ધા અને ઉલ્લાસ સાથે હોળીનો પર્વ મનાવાશે. પારસ ખાતે તૈયાર કરાય છે ગુજરાતની સૌથી મોટી હોળી. સાંજે સાડા છ કલાકે સૌથી મોટી હોળી પ્રગટાવવામાં આવશે. મોટી સંખ્યામાં લોકો સૌથી મોટી હોળીના દર્શન કરશે. શક્તિપીઠ અંબાજી ખાતે હોળી પ્રગટાવવામાં આવશે. સાંજે સાત કલાકે મંદિરના ભટ્ટજી મહારાજ પૂજન કરશે. શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી હોળીનું પૂજન કરાશે. તો પૂજા વિધિ સંપન્ન થયા બાદ હોળી પ્રગટાવાશે. સાંજની આરતી પણ હોળી પ્રગટ થયા બાદ કરાશે. દર વર્ષે હોળીના દિવસે આ પરંપરા જોવા મળે છે. મહેમદાવાદમાં સૌથી મોટી ઇકો ફ્રેન્ડલી હોળી પ્રગટાવાશે. વાત્રક નદી કિનારે સિદ્ધિવિનાયક મંદિર પાસે આ હોળી તૈયાર કરાઈ છે. હોળીમાં વૈદિક લાકડું, હવન સામગ્રી સહિત વાપરવામાં આવ્યું છે. આસપાસના દસથી વધારે ગામના લોકો દર્શનાર્થે આવશે. બનાસકાંઠાનું એક અનોખું ગામ જ્યાં ક્યારેય હોળી પર્વની ઉજવણી નથી થઈ. ડીસા તાલુકામાં આવેલ રામસણ ગામ દસ હજારની વસ્તી ધરાવે છે. બસો પચાસ વર્ષ પહેલા હોળી પ્રગટાવવામાં આવતી હતી, પરંતુ એકવાર અચાનક ગામમાં આગ લાગી. ગ્રામજનોની માન્યતા એવી હતી કે સાધુ સંતોના શ્રાપથી ગામમાં આગ લાગી હતી. ઘણા વર્ષો બાદ ફરી પ્રગટાવવાનું શરૂ કરતા ફરીથી આગ લાગી. ગ્રામજનોએ હોળી પ્રગટાવવાનું બંધ કર્યું. રામસણ ગામ રામેશ્વર નામથી પણ ઓળખાય છે. લોક માન્યતા એવી છે કે ભગવાન શ્રી રામે અહીં રામેશ્વર ભગવાનની પૂજા કરી. ગ્રામજનો હોળીના દિવસે શ્રીફળ મૂકી ભજન કીર્તન કરે છે.
ડીસા તાલુકાના રામસણ ગામમાં અહીંયાથી અહીંયા વર્ષોથી હોળી પ્રગટાવવામાં આવતી નથી અને ઋષિમુનિઓના કહેવા મુજબ વર્ષો પહેલાં અહીંયા હોળી પ્રગટાવવામાં આવી હતી, પણ બે ત્રણ વખત અહીંયા ગામમાં આગ લાગવાથી અહીંયાના પછી હોળી પ્રગટાવવામાં આવતી નથી. ગામવાળા સાથે મળીને હોળી ન પ્રગટાવવાનો નિર્ણય લીધો અને સાથે મળીને રામેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરીએ છીએ. એ પછી હોળી પ્રગટાવવામાં આવી નથી. અંદાજિત બસો વર્ષ પહેલાંની વાત છે આ. એ એ સમયથી હોળી પ્રગટાવવામાં આવી નથી આજે.
અમારા ગામમાં હોળી વર્ષોથી પ્રગટાવવામાં આવતી નથી. પહેલા વખતમાં હોળી પ્રગટાવવામાં આવતું હતું, તો જે તે સમયે ધારો કે હોળીના કારણે આખું ગામ દહન થઈ ગયેલ છે. એના પછી ફરીવાર પણ ધારો કે હોળી પ્રગટાવવાનું ચાલુ કર્યું તો ફરીવાર પણ દહન થઈ ગયેલ. એના કારણે જ્યોતિષોને પૂછતા એમણે કંઈક એવું કીધું કે ભાઈ, રામસણ ગામમાં હોળી પ્રગટાવી નહીં, એના કારણે તમારે નુકસાન થાય છે, એટલે હોળી પ્રગટાવવાનું બંધ કર્યું. અને જે ગામ ધારો કે દહન થયેલું છે એ તમે જુઓ તો જૂના વખતની ગામની અંદરથી તમે જુઓ તો બળેલા અવશેષો નીકળી આવે છે, અથવા તો ગામની જે
રામસણમાં આ રામેશ્વર મહાદેવના મંદિરની અંદર રામે પણ આ શિવલિંગની પૂજા કરેલી, પાંડવે પણ શિવલિંગની પૂજા કરેલી, એટલા માટે અહીંયા હોલિકા નહીં પ્રગટાડ. કેમ નહીં પ્રગટાડતા? કે જ્યારે ત્યારે આગ લાગી જતી. આગ કેમ લાગી જતી? કે એવું વર્ષોથી એવું ઇતિહાસ કહેવામાં આવતો હતો કે ભાઈ ગમે ત્યાં આગ લાગી જાય ને હોલિકા આપણે રામનો વાસો એટલે બંધ કરો. એટલે ગામ લોકો અહીંયા ભેગા થઈ મંદિરની અંદર અને તમામ બધા ભેગા થઈ, ઠાકોરો, દરબારો, પટેલો, દેસાઈ, રબારી બધા દરેક ભેગા થઈ અને એમ કહેવામાં આવ્યું ભાઈ જ્યોતિષને આપણે પૂછી લો થોડો કે કેમ આગ લાગે. એટલે આગ લાગવાનો મતલબ એમ કે ભાઈ રામનો વાસો એટલે જ્યોતિષને ને કોઈ ભાઈ સારા જ્યોતિષને કોઈ સાધુ સંતે એમ કીધું કે ભાઈ આ હોલિકા બંધ કરી દો. અને અમારે જૂનું પુરાણી ગામ કહેવામાં આવે, અહીંયા તમે જ્યાં ખણો ને ત્યાં લક્ષ્મી જ નીકળે. લક્ષ્મી એટલે શૈલી ઉલટ સુલટ થયેલું, અગ્નિ પ્રગટ થયેલી, એટલે આખું જૂનું ગામ સળી ગયું. એક વખત ને પણ ચાર પાંચ વખત એવું બધું થયેલું હોય, એટલા માટેથી આ બધું બંધ કરવામાં આવેલું હોય.
દ્વારકામાં ફૂલડોલ ઉત્સવને લઈ ભક્તોની ભીડ ઉમટી. દ્વારકાધીશ સંગે રંગે રંગાવા ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. મંદિર પરિસરમાં ભક્તો નાચતા ઝૂમતા ભક્તિમાં લીન થયા. ભક્તિમય માહોલ વચ્ચે યાત્રિકોની ભારે ભીડ દર્શને ઉમટી. ડાકોરમાં હોળી પૂનમના મેળાને લઈ પદયાત્રાનો પ્રારંભ. મહેમદાબાદથી ડાકોર જતા પદયાત્રુ પદયાત્રીઓનું ઘોડાપુર ઉમટ્યું. જય રણછોડ માખણ ચોરના નાદ સાથે ભક્તો ડાકોર જવા રવાના થયા છે. અમદાવાદથી મોટી સંખ્યામાં ભક્તો ડાકોર જઈ રહ્યા છે.
હું બાર વર્ષથી આવું છું ખુલ્લા પગે, મારી બાધા ચાલુ છે. મને રણછોડરાયનો એટલો અનુભવ છે ને કે મારા બેડા પાર કર્યા. બહુ મસ્ત સેવા મળે છે આ રોડ ઉપર. આપણાને જમવાની, ખાવાની, ઊંઘવાની, ચા પાણી, સવારે નાવા ધોવાની બહુ સારી વ્યવસ્થા છે.
જમાલપુરથી આવીએ છીએ ને અમે હું અઢાર સત્તર વર્ષથી આવું છું.
કેવો રાજા રણછોડ પર કેટલો વિશ્વાસ?
બહુ પૂરો ભરોસો. જ્યારે તો અમે આવીએ છીએ ડાકોર.
સંઘમાં આવો છો, વચ્ચે કેવી કેવી પ્રકારની સેવાઓ મળતી હોય?
સેવા તો બહુ સારી મળે છે, જમવાનું મળે છે, પછી દવા દવાઓ મળે છે, બધી જાતની સેવાઓ મળે છે, મલમ પટ્ટી ને બધું, ડોક્ટરો બી છે.
હું એકવીસ વર્ષથી આવું છું, અમદાવાદ જમાલપુરથી.
કેવું લાગે છે પગપાળા?
એકદમ સારું જ લાગે.
રાજા રાજા રણછોડ પર કેટલો વિશ્વાસ?
સેવા લોકો બહુ કરે છે, બહુ વિશ્વાસ છે એટલે જ આવીએ ને સાહેબ.
કેટલા લોકો હોય લોકો?
અમે આ સાત આઠ જણનો ગ્રુપ હોઈએ.
નવ જણા.
રંગોનો તહેવાર હોળી દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. લોકો એકબીજાને રંગ લગાવી હોળીની ઉજવણી કરશે. હોળીના એક દિવસ પહેલા હોલિકા દહન કરવામાં આવે છે અને બીજા દિવસે રંગોવાળી હોળી એટલે કે ધૂળેટીની ઉજવણી કરાય છે. આ તહેવાર હિન્દુ ધર્મના ખાસ તહેવારમાંથી એક છે. હોળીના તહેવાર માટે લોકો છેલ્લી ઘડીની તૈયારીઓ કરી રહ્યા છે. અમદાવાદના બજારોમાં પણ હોળી માટે રંગો અને પિચકારીઓ વેચાય છે. બ્રાન્ડેડ હર્બલ ગુલાલ, પિચકારીઓ, ફુગ્ગા, ટ્યુબ અને કલર જેવી અનેક અવનવી વસ્તુઓનું ભરપૂર વેચાણ થઈ રહ્યું છે.
આ વખતે હર્બલ ગુલાલમાં છે, જે પેલા બીજા બાટલા આવે છે, જે આમ પોસ્ટ કરો તો એકદમ કલર નીકળે છે. એમાં પિચકારીમાં ઇલેક્ટ્રિક પિચકારીઓ છે, ડોરેમોન છે, સ્પાઈડરમેન છે, એવી રીતે અનેક પ્રકારની વેરાયટીઓ આવેલી છે. ભાવમાં તો જે હર વર્ષે હોય છે એ ભાવ છે, પણ લોકોને હવે ધીરે ધીરે જે પાર્ટી પ્લોટોમાં જે સેલિબ્રેશન થાય છે ને એમાં રસ લઈને ત્યાં વધારે થાય છે. એમ નોર્મલ પિચકારીનો ધીરે ધીરે મોહ ઓછો થતો જાય છે. ગરાકીમાં અત્યારે વીસ ટકા ઓછી ગરાકી છે, જોઈએ એવી ગરાકીનો ઉત્સાહ નથી.
અત્યારે તો હું કલર્સ લેવા માટે આવ્યો છું અને બલૂન્સ માટે લેવા માટે આવ્યો છું. ભાવ તો કેવું છે કે દરેક સ્ટોલે અલગ અલગ ભાવ છે, લેકિન ભાવ રિઝનેબલ છે. અહીંયા જે હું લેવા માટે આવ્યો છું, પચીસ ત્રીસ કિલો કલર લઉં છું અત્યારે, અને ભાવ રિઝનેબલ છે ભાઈનો.
gujarat કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક ફરી અમદાવાદની મુલાકાતે. આજે અમદાવાદ ખાતે કોંગ્રેસ નેતાઓ સાથે બેઠક કરશે તો કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની તૈયારીના ભાગરૂપે ચર્ચા કરશે. ગાંધીનગર મનપા વેરો ન ભરનારા લોકોની મિલકત સીલ કરશે. ગઈકાલે મનપા દ્વારા સત્તાવન મિલકતો સીલ કરવામાં આવી. મહાનગરપાલિકા છસો ઓગણચાળીસ બાકીદારોને અંતિમ નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ રૂપિયા તેર કરોડ જેટલો વેરો વસૂલ કરવામાં આવ્યો. અંતિમ નોટિસ બાદ ટાંચ અને જપ્તી વોરંટ ઇસ્યુ કરાયા. આજે પણ ગાંધીનગર મહાનગરપાલિકા કાર્યવાહી કરે તેવી શક્યતા છે. સ્ટારલિંકના ભારત પ્રવેશનું સ્વાગત કરતા કેન્દ્રીય મંત્રી કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ટ્વીટ કરી આવકાર આપ્યો. રેલવે પ્રોજેક્ટમાં સ્ટારલિંકથી લાભ થશે. સ્ટારલિંકનું ભારતમાં સ્વાગત છે. યુપીના સીએમ યોગી આદિત્યનાથ આજે ગોરખપુરની મુલાકાતે. હોળી પ્રગટાવ્યા પહેલા ભક્ત પ્રહલાદની શોભાયાત્રા યોજાશે. સીએમ યોગી આદિત્યનાથ શોભાયાત્રામાં ભક્તો પર ફૂલો વરસાવશે તો શોભાયાત્રાના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હાજરી આપશે. સીએમ યોગી સત્યાવીસ વર્ષથી ગોરખપીઠની પરંપરા નિભાવી રહ્યા છે. બે દિવસ હોળીના પર્વને લઈ સંસદ સત્ર નહીં યોજાય. બંને ગૃહોની કાર્ય સલાહકાર સમિતિએ નિર્ણય લીધો. હોળીના તહેવારના કારણે રજા જાહેર કરવામાં આવી. દિલ્હીમાં ગ્લોબલ મીડિયા ડાયલોગ પર મહત્વપૂર્ણ બેઠક. દિલ્હીના સુષ્મા સ્વરાજ ભવનમાં મહત્વપૂર્ણ બેઠક યોજાશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ આમંત્રણ મોકલશે. વિશ્વભરના મીડિયા મંત્રીઓને આમંત્રિત કરવાનો ઉદ્દેશ્ય છે. લગભગ એકસો ચાળીસ દેશોના દૂતાવાસોને આમંત્રણ મોકલાયા.
આરટીઈમાં પ્રવેશ પ્રક્રિયાની સમય મર્યાદા વધારવાનો મામલો, રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાનું નિવેદન સામે આવ્યું. આરટીઈમાં ફોર્મ ભરવા દસ દિવસની મુદ્દત વધારવામાં આવી. આરટીઈ પ્રવેશ કાર્યમાં આવકમાં વધારો થઈ શકે છે. પ્રવેશ કાર્ય માટે આવક મર્યાદા પણ વધારવામાં આવશે. આવક મર્યાદા છ લાખ કરવામાં આવી શકે છે.
આરટીઈ એક ગરીબ વિદ્યાર્થીઓ માટે સરકાર ફી ભરે અને એમને લાભ મળે, પરંતુ આવકની અંદર વિસંગતતા હતી, તો એ વિસંગતતા હજી અમે પૂર્ણ કરી નથી, પણ એવી અમારી વિચારણા છે અને આદરણીય મુખ્યમંત્રીશ્રી પણ એવું ઈચ્છે છે કે વધુમાં વધુ વિદ્યાર્થીઓ લાભ લઈ શકે અને આવકની મર્યાદા વધે તો એ લાભ વધાને વધારે મળી શકે. એ વિસંગતતા દૂર કરવા માટે દસ દિવસનો વધુ સમય પણ આપીશું.
રત્ન કલાકારો મુદ્દે મુખ્યમંત્રીને રજૂઆતનો મામલો, રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાનું નિવેદન સામે આવ્યું. મુખ્યમંત્રી આ બાબતે ખૂબ જ ચિંતિત. મુખ્યમંત્રીને અગ્રણીઓએ રજૂઆત કરી. માહિતી એકત્રિત કરી સીએમને રિપોર્ટ સોંપાશે અને રિપોર્ટ બાદ આર્થિક રીતે મદદ અંગેનો નિર્ણય કરાશે.
રત્ન કલાકારો માટે જે અત્યારે મંદીનો માહોલ છે ને આદરણીય મુખ્યમંત્રીશ્રી એ બાબતમાં ખૂબ ગંભીરતાથી વિચારી રહ્યા છે, પરંતુ એનું આઈડેન્ટિટી કેમ કરવું, કઈ રીતે એમને આપણે હેલ્પ કરી શકાય એ બાબતનું મુખ્યમંત્રીશ્રીએ એ મૌખિક સૂચના અમને આપી છે. હર્ષભાઈ, હું અને આદરણીય બલવંતસિંહ રાજપૂત અને અમારા અધિકારી એમ કે દાસ સાથે મિટિંગ કરી પ્રાથમિક બેઝમાં આપણે કઈ રીતે હેલ્પ કરી શકીએ એ હેતુ માત્ર સુરત નહીં પણ અમદાવાદ, ભાવનગર, મહેસાણા, જ્યાં જ્યાં રત્ન કલાકારોની અમરેલી વગેરે બહુમત બહુ વિસ્તાર છે, એ વિસ્તારનું સર્વે કરી કઈ રીતે આપણે એમને હેલ્પ કરી શકીએ એ બાબતનું પ્રાથમિક મિટિંગ અને એમનું તપાસ કરવા માટે કે કઈ રીતે આપણે શું કરી શકીએ.
સુરત વરાછાના એમએલએ કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ સામે આવ્યો છે. વિધાનસભામાં ચાલુ સત્રમાં જ કુમાર કાનાણીએ લેટર લખ્યો. સુરત મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને સંબોધીને પત્ર લખ્યો. વરાછામાં ઠેર ઠેર ખોદેલા ખાડાને લઈ આક્રોશ વ્યક્ત કર્યો. વિકાસના નામે થયેલી અણધડ કામગીરી પર સવાલો ઉઠાવ્યા. વિકાસનો નહીં, અણધડ ખોદકામનો વિરોધ. ટ્રાફિક પોલીસની કામગીરીથી પણ કુમાર કાનાણી નારાજ છે. તો ખોદકામના લીધે થતા ટ્રાફિક જામનું નથી થયું યોગ્ય નિયમન. આડેધડ ખોદકામના લીધે થતી હાડમારી દૂર કરવા રજૂઆત કરવામાં આવી છે.
વિસાવદરની પેટા ચૂંટણીની જાહેરાત પહેલા અટકળો તેજ થઈ છે. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાખીયો જંગ જામી શકે છે. ભાજપના ઉમેદવાર કોણ હશે તેને લઈ ચર્ચાઓ શરૂ થઈ છે. પૂર્વ એમએલએ હર્ષદ રાબટ હર્ષદ રીબડિયાને ભાજપ મેદાને ઉતારશે તો સવાલ છે. આ પેટા ચૂંટણીમાં ભૂપત ભાયાણીને ભાજપ તક આપશે કે કેમ તે પણ ચર્ચા છે. બે પૂર્વ એમએલએના નામ વચ્ચે નવા ચહેરાની એન્ટ્રી પણ થઈ શકે છે. કોંગ્રેસ છોડીને ભાજપમાં હર્ષદ રીબડિયા જોડાયા છે, તો ભૂપત ભાયાણીએ આમ આદમી પાર્ટી છોડી ભાજપનો ખેસ પહેર્યો છે. રાજ્યમાં આજે કેટલાક જિલ્લામાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આજે કચ્છ, સુરેન્દ્રનગર અને પોરબંદરમાં રેડ એલર્ટ જારી કરાયું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરાયું છે, જ્યારે ગાંધીનગર અને અમદાવાદમાં પણ ઓરેન્જ એલર્ટ છે. આણંદ, બોટાદ, ભાવનગર, અમરેલીમાં ઓરેન્જ એલર્ટ, એટલે કે ગરમીમાં હવે આંશિક રાહત થઈ શકે છે. તાપમાનમાં બે થી ચાર ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે.
ये डिस्ट्रिक्ट आपका हीट वेव कंडीशन में है और सीवियर हीट वेव कंडीशन तो पहले ही बताया। और सीवियर हीट वेव कंडीशन में आपका जो gujarat रीजन है, इसमें अहमदाबाद, गांधीनगर और हमारा बनासकांठा में सीवियर हीट वेव दिया गया है और आनंद आनंद भी दिया गया है। और जो हीट वेव कंडीशन दिया गया है साबरकांठा में, और येलो वार्निंग के साथ हीट वेव वार्निंग दिया गया है वो वडोदरा में। और जो कोस्टल क्षेत्र है इसमें डे वन के लिए हम लोग हॉट एंड ह्यूमिड वेदर का वार्निंग दिए हैं। अब तो ये नॉर्थ वेस्टर्ली जो विंड आ रहा है इसके कारण टेम्परेचर अभी डाउन रहेगा।
ગરમીની સિઝન શરૂ થતા જ એએમએ દ્વારા ગાઈડલાઇન્સ જારી કરાઈ છે. અમદાવાદ મેડિકલ એસોસિએશન તરફથી ગાઈડલાઇન્સ જાહેર કરાઈ. ગરમી તમામ વર્ષોનો રેકોર્ડ તોડશે તેવી શંકા છે. માર્ચમાં જ રેડ એલર્ટ અપાતા ચિંતાનો વિષય છે અને માટે એએમએ ગાઈડલાઇન્સમાં કહ્યું છે કે સિઝન બદલાય ત્યારે સાવધાન રહેવાની જરૂર છે. ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ બંને રીતે હીટ સ્ટ્રોક લાગે. વૃદ્ધો અને બાળકોએ બારથી પાંચના ગાળામાં બહાર જવાનું ટાળવું જોઈએ. તો શ્રમિક વર્ગે પણ ઉઘાડા શરીરે કામ ન કરવું. સફેદ અને સુતરાઉ કપડાં પહેરવાથી પણ ગરમીથી રાહત મળે. લીંબુ પાણી, છાશ, નારિયેળ પાણી વગેરે પ્રવાહી લેવા અને શરીરમાં ગરમીનું પ્રમાણ વધે તો ડોક્ટરનો સંપર્ક કરવા સૂચન કરાયું છે.
રાજ્યમાં ગરમીએ માથું ઉચક્યું છે, ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને સાથે સાથે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ પણ આપી દીધું છે. ત્યારે ઠંડીમાંથી હવે ગરમીમાં જ્યારે પ્રવેશ્યા છીએ ત્યારે અમદાવાદ મેડિકલ એસોસિએશન તરફથી પણ કેટલીક ગાઈડલાઇન્સ જારી કરવામાં આવી છે. એએમએના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર મુકેશ મહેશ્વરી આપણી સાથે છે, વાત કરીશું. સર, ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને જે રીતે ઓરેન્જ અને થોડા દિવસ પહેલા રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું, ખાસ કઈ કઈ બાબતો કાળજી લેવી જોઈએ, શું આપણા તરફથી ગાઈડલાઇન્સ છે?
સંજયભાઈ, આ વખતે ગરમી કદાચ મને લાગે છે કે ઘણા પચાસ સાઠ સિત્તેર વર્ષનો રેકોર્ડ તોડશે એવું લાગે છે, કારણ કે માર્ચની શરૂઆતમાં જ ઓરેન્જ એલર્ટ આવી જાય એટલે વધારે પડતું કહેવાય. નોર્મલી શું છે કે ઓરેન્જ એલર્ટ માર્ચના એન્ડમાં અને રેડ એલર્ટ એપ્રિલમાં આવતું હોય, એના બદલે આ વખતથી અત્યારથી રેડ ને ઓરેન્જ એલર્ટ આવી ગયું છે. એટલે આમાં છે ને અલગ અલગ કેટેગરી પ્રમાણે આપણે એની ગાઈડલાઈન આપીશું. લાઈક જે વૃદ્ધો છે અથવા નાના બાળકો છે જેને જરૂર ના પડે તો એ લોકો બારથી પાંચના ટાઈમમાં બહાર જ ના જાય અને એવોઇડ કરે કે, અને જે લોકોને કમાવા માટે બહાર જવું પડે એવું છે, મજૂર માણસો છે જેને રસ્તા પર ખુલ્લા તડકામાં ફરવાનું હોય છે, એ લોકો માટે ખાસ ધ્યાન એવું રાખવાનું હોય કે એ લોકો જે વસ્ત્રો પહેરે એમાં મેક્સિમમ વ્હાઇટ કલર હોય, કારણ કે વ્હાઇટ કલર છે ને રિફ્લેક્ટ કરે છે લાઇટને. કાળા કલરના કપડાં ના પહેરે, વ્હાઇટ કપડાં પહેરે. કપડાં થોડા ખુલ્લા હોય જેમાંથી હવાની અવર જવર થાય એવા કપડાં પહેરે. ટાઈમ ટુ ટાઈમ એ પાણીનું સેવન કરે, પાણી પીવે. લીંબુનું શરબત એક બહુ સસ્તો અને સારો ઉપાય છે. આપણા ઘરમાં લીંબુ હોય, મીઠું હોય અને ખાંડ હોય, એનો ઘોળ બનાવીને એ લીંબુનું શરબત પી શકાય, છાશ પી શકાય. તમારી પાસે સગવડ હોય તો તમે કોકોનટનું વોટર એટલે કે નારિયેળનું પાણી પી શકો, જ્યુસ પી શકો. આ બધી જ જાતના પ્રવાહી પીવાથી શું થશે કે તમારું વોટર ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ સચવાઈ જશે, કારણ કે ગરમીના કારણે આપણા શરીરમાં પરસેવો થાય અને પરસેવામાં આપણા ઇલેક્ટ્રોલાઇટ જે સોડિયમ પોટેશિયમ હોય નીકળી જાય અને એના કારણે આપણને જાત જાતના કોમ્પ્લિકેશન થાય.
રાજકોટમાં ગરમીને લઈ બે દિવસ રેડ એલર્ટની આગાહી છે. જિલ્લા આરોગ્ય અધિકારી આર આર ફુલમાલીનું નિવેદન સામે આવ્યું. શાળાઓના ગ્રાઉન્ડમાં શેડ બાંધવા સંચાલકોને અપીલ કરી છે. બાળકોને ઓઆરએસ અને પાણીની પૂરતી વ્યવસ્થા આપવા અપીલ કરી. બપોરના સમયે જરૂર જરૂર સિવાય બહાર ન નીકળવા વિનંતી કરાઈ. બાળકો, વૃદ્ધા અને સગર્ભા મહિલાઓને ઘરમાં જ રહેવા અપીલ કરવામાં આવી.
સ્કૂલની અંદર અમે લોકોએ જે છે એક પરિપત્ર કર્યો છે ડિસ્ટ્રિક્ટ પ્રાઇમરી એજ્યુકેશન ઓફિસર અને મારી બંનેની સહીથી કે ભાઈ સ્કૂલમાં જે છે એ થોડુંક શેડિંગ, જો કદાચ બાળકો રમતા હોય બપોરના ભાગમાં તો એ લોકો શેડિંગ જો કરી રાખે સ્કૂલમાં, આપણે જે ગ્રીન ક્લોથ હોય એનાથી, તો એને સારું રહે થોડું. પીવાના પાણીમાં જે ઠંડુ પાણી છે એ થોડુંક અવેલેબલ હોય. ઓઆરએસ કોર્નર બનાવી દે સ્કૂલોમાં બી, કે કદાચ કોઈને ડિહાઇડ્રેશનના લક્ષણો જણાય તો તરત જ ઓઆરએસ કોર્નર જે હોય ત્યાં જઈને બાળકને આપણે એ પાણી પીવડાવી શકીએ, જેનાથી એ ડિહાઇડ્રેશન ન થાય. સાથે સાથે આપણે જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા વધારે છે અહીંયા, તો ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર પણ આપણે એક સૂચના આપેલી છે કે ત્યાં જે મોટા મોટા કુલિંગ ફેન હોય છે એ એક લગાવવાના છે, સાથે સાથે શેડ એક લગાવે.
રાજકોટના ગોંડલમાં રાજકુમાર જાટના મોત મામલે મોટો દાવો. ગુજરાતના જાણીતા અખબાર દિવ્ય ભાસ્કરે મોટો દાવો કર્યો. રાજકુમાર જાટના પોસ્ટમોર્ટમ રિપોર્ટને લઈ આ દાવો કરાયો છે. રાજકુમાર જાટને નાની મોટી અડતાળીસ ઈજાઓના અહેવાલ છે. પગમાં ફ્રેક્ચર અને સાથળનું હાડકું બહાર નીકળ્યાનો અહેવાલ છે. કમર, પગ અને માથાના ભાગે પણ ગંભીર ઈજાઓ છે. સવાલો અનેક આ અખબારે ઉઠાવ્યા છે.
એમ્બ્યુલન્સ આવ્યાની ત્રીજી જ મિનિટે પહોંચેલા લોકો કોણ છે? ફોર્ચ્યુનર અને સ્કોર્પિયો કારમાં આવેલા લોકો શંકા ઉપજાવે છે. કાર અને બાઇક પર આવેલા લોકોએ સામાન નીચે ફેંક્યો. ઓવરબ્રિજ પરથી અમુક સામાન નીચે ફેંક્યો. રાજકુમાર જાટના મોત પર રહસ્ય ઘેરાઈ રહ્યું છે. યુવકના મોત બાદ સવાલો પણ અનેક થઈ રહ્યા છે. રાજકોટના ગોંડલના ચોવીસ વર્ષીય યુવકના મોત બાદ વિવાદ થયો છે. ગુજરાત બાદ હવે રાજસ્થાનમાં પણ વિરોધ શરૂ થયો. ગંગારામ એસડીએમ કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. મૃતકના પરિજનો અને સામાજિક અગ્રણીઓએ એસડીએમને આવેદન આપ્યું. અગ્રણીઓએ યુવકને યોગ્ય ન્યાય મળે તે માટે માંગ કરી હતી. ત્રણ માર્ચે યુવકના ગુમ થયા બાદ નવ માર્ચે મૃતદેહ મળ્યો. પરિવારજનો દ્વારા યુવકના મોત મુદ્દે સીબીઆઈ તપાસની માંગ.
पाव भाजी का धंधा करता हूँ ना वहाँ पे, तो पाव भाजी का धंधा मतलब बंद करके और बच्चा और हम दोनों मंदिर पे होकर घर जा रहे थे। रास्ते में मतलब उनके मकान के सामने गुजरे तो वो बम्प पड़ा था, तो वहां से मैं उतर गया नीचे। मैंने कहा वापस मैं चला था और बैठ जाता हूँ, ऐसे आगे पीछे हो रहे थे। इतने में बच्चे को बुलाया जाता है अंदर। फिर मैंने सोचा क्या हुआ, तो अंदर जाके देखता हूँ तो पंद्रह पंद्रह आदमी लगभग घेरे हुए हैं उसको। और मैं फिर मंदिर जाके बैठा कि यार इतनी देर में क्या कर दिया बच्चे ने।
પાલીતાણાના રાણપરડા ગામે યુવતીને પ્રેમમાં મોતની સજા. ઓગણીસ વર્ષીય યુવતીની તેના પિતાને કાકાએ જ હત્યા કરી. સંબંધીને જાણ કર્યા વિના બારોબાર જ અંતિમ સંસ્કાર કર્યા. અન્ય જ્ઞાતિના યુવક સાથે પ્રેમ સંબંધ હોવાની હોવાથી હત્યા કરી. હત્યાના બનાવને લઈ યુવતીના નાનાએ ફરિયાદ નોંધાવી છે. તો પાલીતાણા રૂરલ પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી.